હે ખોટા ખોટા સીન મોર્યા, ખોટા ખોટા વેમ મોર્યા.
તો કેમ છો મારા ભાઈઓ બહેનો, વડીલો? તમારા માટે જોરદાર વિડીયો લઈને આવી ગયો છે સુરેશ ઝાલાનો મિત્રો. હાલ સોશિયલ મીડિયામાં બૂમ પડાવે છે મિત્રો. અનેક કલાકારની આપણી ચા પર ન્યૂઝ આવે છે મિત્રો, પણ હમણાંથી વિડીયો નથી આવતા ચેનલ પર મિત્રો. તો ટૂંક સમયમાં વિડીયો રોજ ડેલી શરૂ થઈ જશે મિત્રો, પણ હાલ વિડીયો નહીં આવે મિત્રો, ક્યાંક હમણાંથી વિજય નહીં આવતા ચેનલમાં, તો ડેલી વિડીયો નથી નાખતો મિત્રો. અને હમણાંથી થોડું જે છે બરાબર છે મિત્રો. તો તમને વધારે વિડીયો લોંગ નથી કરવો મિત્રો. તમને આ વિડીયો કેવો ગમે છે કોમેન્ટ કરીને જણાવજો મિત્રો. અને આપણી ચેનલ પર નવા આવે તો મિત્રો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો મિત્રો, કેમ કે વિડીયો બહુ લોંગ નહીં કરું મિત્રો અને ઓછા વિડીયો હાલ આવશે ચેનલમાં મિત્રો. પણ સપોર્ટ જેવો કરો છો એવા કરતા જ મિત્રો. ચલો વંદે માતરમ, બીજા વિડીયો મળે છે ત્યાં સુધી જુઓ તમે આ સુરેશ ઝાલાનો વિડીયો અને કેવું ગાયું છે ગીત એ કોમેન્ટ કરીને જણાવજો મિત્રો. વધારેમાં વધારે વિડીયો શેર કરજો. ચલો વંદે માતરમ, બીજા વિડીયો મળીએ ત્યાં સુધી શેર કરજો. ચલો વંદે માતરમ.
હે ખોટા ખોટા સીન મોર્યા, ખોટા ખોટા વેમ મોર્યા, ખોટા ખોટા સીન મોર્યા.
દોતારા આમાં ફોન ના કરતો.
હારી સોડીઓ આયરા લઈ જા, હારી સોડીઓ પટાઈ જા, હારી સોડીઓ બીજા લઈ જાય.